ઓમ નમઃ શિવાય મંત્ર જાપ કરવાથી આપણી શરીર પીડિત છે, એ પીડામાંથી તમને મુક્તિ મળી જાય. હા, મન રિલેક્સ થઈ જાય. અમારે તો દર વર્ષે તમારા બધાની આશીર્વાદથી અને શીતલેશ્વર દાદાની કૃપાથી વિદેશોમાં જવાનું થાય, ત્યાં લોકો બહુ પરેશાન છે, પીડિત છે. આમ પણ તમે જુઓ, જ્યારે જ્યારે સમય મળે ને ત્યારે એ લોકો એક આસન પર બેસી અને સાત દિવસની katha શ્રવણ કરે અને સાંભળ્યા પછી સાતમા દિવસે કહે કે બાપુ, અમારા આખા વર્ષનો થાક ઉતરી ગયો. બસ મેં કહું આનું નામ જ katha. જીવનમાંથી તમને બિલકુલ થાક ઉતરી જાય. હા, ઘણા એમ કે વિદેશોમાં તો કોણ પબ્લિક થાય, તમે મારા વિડીયો મારી katha યુટ્યુબ પર તમે જોજો, આ તો કઈ જ નથી અહીંયા. હા, અહીં હાવ નવરા છીએ, કઈ નથી મંડપમાં. ત્યાં તો લોકો એટલા બધા વ્યસ્ત છે, એટલા બધા બિઝી છે કે એક દિવસ કામ પર ન જાય બીજે દિવસે એને નોકરી છૂટી જાય. એમાં એક યુવાને મને કીધું, મેં બાપુ નોકરી છૂટે તો છૂટે, બાકી મારે સાત દિવસ katha સાંભળવી જ છે, ભલે છૂટી જાય, જાને દો. હા, જે વિશ્વાસ લઈને રહે છે સાહેબ, જેને ભગવાન પર ભરોસો છે, એને પછી આ દુનિયાની અંદર કોઈથી ડરવાની જરૂર નથી. ડરો મત, ડરી ડરીને કાર્ય કરવાની જરૂર નથી, બિંદાસ કાર્ય કરો. આપણે ક્યાં કોઈને ગાળો દેવાની છે સાહેબ? આપણે તો આનંદ, આપણે તો નિજાનંદ લેવાનો છે, કરુણા કરવાની છે, આપણે કરવાની, અને આપણા ગામ અને આપણા પરિવાર પર પણ ઉતરે. હા, એ કરુણા. એ દેવરાજ નામનો બ્રાહ્મણ એમ કહેવાય કે અતિશય પાપી, અતિશય પાપ, અતિશય શબ્દ ક્યારે આવે? એટલા પાપ ભોગવ્યા પછી પણ અમારા વિદ્વાનો એમ કહે કે જ્યારે એની સ્થિતિ પરિસ્થિતિ એટલી બધી ખરાબ આવી, શરીર પીડિત બન્યું, ધન દોલત સંપત્તિ દિવસે દિવસે લૂંટાવા માંડ્યું છે. ઘણા એમ કહે ને કે માણસનો દસકો દસ વર્ષનો આવે, પણ દસ વર્ષનો નહીં, દસ પેઢીનો દસકો હોય છે મેરે ભાઈ બહેન. પણ તકલીફ એ છે કે દસકા આવ્યા પછી જેને આપ્યું છે ને આપણે એને ભૂલી જઈએ છીએ, એટલે પછી ભગવાન એની પાસેથી બધું લેવા માંડે. જેને દસકો આપ્યો હોય ને, ભગવાને આપ્યું છે ને મને તમને, ઘણા એમ કે દસ વર્ષનો દસકો હોય, સમય તો આવે જ બધાનો, પણ સમય એક પેઢી નહીં પેઢીઓ સુધી આવે છે. પણ એ સમયને સાચવતા મને તમને આવડવું જોઈએ. હા, સમયને સાચવતા શીખી જાઓ. દેવરાજ નામના બ્રાહ્મણ પાસે સંપત્તિ હતી, પાપી દુરાચારી હતો, હા, પણ જ્યારે સમય આવ્યો ત્યારે ત્યારે એમ કહેવાય કે પુણ્યને સાચવી ન શક્યો, એ સંપત્તિને એ સાચવી ન શક્યો. અમારા વિદ્વાનો એમ કહે કે એનું પુણ્ય ખતમ થઈ ગયું, અને જેવું પુણ્ય ખતમ થયું ને એટલે શરીરની પીડા ઉપડી છે.
ભલો પાત કરવા લાગ્યો. લોકો લૂંટી ગયા, જ્યાંથી લાવ્યો હતો ને ત્યાં જતું રહ્યું. આ દુનિયાનો નિયમ છે, જે જગ્યાથી તમે લઈ આવો, હા, સમય આવે ને ત્યારે એ જ જગ્યાએ પર પાછું જતું રહે. ઘોડો ચોરી લઈ આવ્યો, ઘોડો, ઘોડાને ચોરી કરી આવ્યો, ચોરી કરીને પોતાના ગામમાં લાવ્યો ઘોડો. અને પછી તો ઘણા બધા ગ્રાહકો ઘોડાના આવ્યા કે કોઈને કે કાલે એક લાખ રૂપિયા, કોઈ કે બે લાખ રૂપિયા. હા, પેલો કે એની સારામાં સારી કિંમત મળે ત્યારે મારે વેચવાનો છે. ચોરી કરીને લાવેલો ઘોડો અને પોતાના તબેલામાં બાંધ્યો. ચોરની ઘરે કોઈ ચોરી કરી ગયું ઘોડા. હવે ચોરના ઘરે ચોર આવ્યો, તમે જુઓ તો ખરા, એનો ઘોડો ચોરાઈ ગયો. એ ચોરી કરીને લાવ્યો, એનો ઘોડો પાછો ચોરાઈ ગયો. એટલે બીજા દિવસે પેલા શેઠ આવ્યા, એને કીધું કે પેલો ઘોડો આપની યાર. હા, તો પેલો કે ઘોડો તો વેચાઈ ગયો. એટલે પેલા કીધું કે ભાઈ મારે લેવાનો હતો, તને ખબર હતી, તારે થોડા વધારે જોતા હોય તો વધારે લઈ લેવા હતા. હા, નહીં કે પેલો તો ગયો, મેં તો વેચી નાખ્યો ઘોડો. હા, ત્યારે પેલા ભાઈએ પૂછ્યું કેટલામાં ગયો? એ તો કે કે જે આવ્યા હતા ને એ ભાવમાં જ ગયો, એ ભાવમાં જ ચોરી કરીને લાવ્યો હતો ને લોકો મારા ઘરેથી ચોરી કરી ગયા. એમ મેરે ભાઈ બહેન, જો પુણ્ય વધશે તો મારા પરમાત્મા ચોક્કસ કૃપા કરશે, કરશે અને કરે. પણ પુણ્યને ઓછું નહીં થવા દેવાનું સાહેબ. લાખ કોશિશ કરો, પુણ્ય જે દિવસે ખતમ થઈ જશે એટલે શરીરની પીડા ઉપડશે. આપણે શરીર જે પીડિત છીએ ને, ઘણા ઘણા ગોળી ખાધા વગર પાણી નથી પી શકતા. લ્યો, શરીરની પીડાઓમાંથી મુક્ત થવા માટે પુણ્યની વૃદ્ધિ કરો સાહેબ, પુણ્ય પ્રાપ્ત કરો. જન્મ જન્માંતરના દુઃખોમાંથી મુક્ત થવા માટે મારા ભગવાન શંકરની ઉપાસના એ શ્રેષ્ઠ ઉપાસના શિવ મહાપુરાણમાં બતાવી છે. હા.